પ્રેમ અવતાર પૂજ્ય બાપજી દાદા, આપણા સૌના વાલા પૂજ્ય બાપજી દાદા. ગઈકાલે હતી વૈશાખ સુદ ત્રીજ, એટલે કે અખાત્રીજ. અનંત કાળ પહેલા શ્રેયાંસ કુમારે શ્રી ઋષભનાથ દાદામાં રહેલું ભગવતપણું ઓળખી એમને ચારસો દિવસના તપ પછી ઈક્ષુ રસથી પારણું કરાવેલું. શ્રેયાંસ કુમાર માટે કેટલી અભિભૂત થઈ જવાય તેવી પળ. જે ભગવાનને ચારસો ચારસો દિવસ સુધી કોઈ કળી ન શક્યું, ગોચરી વહોરાવી ન શક્યું, તે પરમાત્માનું ભીતર શ્રેયાંસ કુમાર કળી શક્યા અને એના પ્રમાણ રૂપે પ્રભુને રસનું પાન કરાવ્યું. વર્તમાન કાળમાં એ શુભ પળોનું સ્મરણ કરવા કેટ કેટલીય પરંપરાઓ શરૂ થઈ આપણા સમાજમાં, અને પછી વર્ષો સુધી શ્રેયાંસ કુમારનો ભાવ સ્મૃતિમાં રહે ન રહે પરંપરાઓ શિસ્તતાપૂર્વક પળાતી રહી. કાળ ફરતે કેટલીય વાર એવા જ્ઞાની આત્માઓનું અવતરણ થાય છે જે આપણને પરંપરા ક્રિયાની પાછળ રહેલા ભાવને ઓળખવા પ્રેરે છે. એમના ભીતરમાં એ ક્રિયા, એ પરંપરા માટે પ્રશ્ન ઊભો થાય છે અને એ પ્રશ્ન થકી એ શુદ્ધ ભાવ સુધી આપણને પહોંચવાનું પ્રોત્સાહન આપે છે. એવું જ કંઈક થયેલું ઉજંબા સાથે. છ વર્ષના ચુનીલાલે એક દિવસ ઉજંબાને અજબ પ્રશ્ન પૂછ્યો, માં, તમે રોજ દેરાસર કેમ જાઓ છો? ઉજંબાને આશ્ચર્ય થયું. આવો પ્રશ્ન ચુનીલાલ પૂછે એ એમની ધારણા બહાર હતું. એમણે ચુનીલાલની આંખોમાં જોયું, ત્યાં નિર્દોષતા હતી. એમણે મમતા ભાવે કહ્યું, બેટા, આપણે જૈન છીએ, શ્રાવક છીએ. ઘરની સાવ નજીક દેરાસર છે તો ભગવાનના દર્શન તો કરવા જોઈએ ને. નાનકડો ચુનીલાલ વિચારમાં પડી ગયો. થોડી ક્ષણો પછી એણે ઉજંબાને ફરી પ્રશ્ન કર્યો, માં, જૈન હોય એને દેરાસર જવું જ પડે એવું હોય? ઉજંબા વિચારમાં પડી ગયા. જૈન હોય એને દેરાસર જવું જ પડે એવો નિયમ તો નથી, પછી પોતે દેરાસર કેમ જાય છે? નાનપણથી ટેવ પડી ગઈ છે એટલે? એ મૂંઝાઈ ગયા. એમણે ચુનીલાલ સામે જોયું. એની આંખોમાં ઊંડી જિજ્ઞાસા જોઈ.
એમણે ચુનીલાલને નજીકમાં ખેંચી છાતીએ સરસો ચાંપી દીધો. વહાલથી એના માથે હાથ ફેરવતા ફેરવતા કહ્યું, કેવા કેવા પ્રશ્નો કરે છે. એ વહાલમાં એમણે પોતાની મૂંઝવણ છુપાવવાનો નિષ્ફળ પ્રયત્ન કર્યો, પણ ચુનીલાલની જિજ્ઞાસાને સંતોષ થાય એવો જવાબ ન આપી શક્યા. જેમ ચુનીલાલને જિજ્ઞાસા થાય છે એવી જિજ્ઞાસા કોઈ દિવસ આપણને થાય છે? આપણે ખરેખર દેરાસર કેમ જઈએ છીએ? જો અખાત્રીજના દિવસે પ્રભુએ શેરડીના રસનું પાન કર્યું હોય તો આપણે એ દિવસે પ્રભુને શેરડીના રસનું સ્નાન કેમ કરાવીએ છીએ? પરંપરા અથવા ક્રિયાઓ આપણને બંધનમાં બાંધવા માટે નથી. એ બધું જ એટલે સર્જાયું છે કે આપણે બંધનમાંથી મુક્ત થઈ શકીએ. પણ શું આપણે ખરેખર કોઈ બંધનમાંથી મુક્ત થયા છીએ કે નવા બંધનોમાં બંધાતા ગયા છીએ? એ પ્રશ્નનો જવાબ શોધવા મથીએ એ જ આપણી દાદા માટેની ભક્તિ, અને એ ભક્તિરૂપી પ્રેમનું પુષ્પ દાદાના શ્રી ચરણોમાં અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદગુરુભ્યો નમઃ.